નમસ્કાર. બિહારમાં એકસો ઓગણત્રીસ ધારાસભ્યોના ટેકા સાથે nitish કુમારે વિશ્વાસનો મત જીતી લીધો છે. જો કે bjp, jdu અને RJD માટે બિહાર વિધાનસભામાં થયેલું આ વોટિંગ એ ઘણા અર્થોમાં વિચારવા માટે પ્રેરિત કરે તેવું છે. જ્યારે વોટિંગ થયું ત્યારે ભાજપના ત્રણ ધારાસભ્યો, જેડીયુના બે ધારાસભ્યો ગેરહાજર રહ્યા હતા. બિહાર ભાજપના પ્રદેશ પ્રમુખ સમ્રાટ ચૌધરીએ ભાજપના જે ગેરહાજર રહેલા ધારાસભ્યો છે તેમના રાજકીય ઇલાજની વાત કરી છે. જેડીયુમાં પણ આ જ પ્રકારની બાબતો આકાર લેશે. આરજેડીના જે ત્રણ ધારાસભ્યો તૂટ્યા છે અને જ્યારે સ્પીકરની સામેનો અવિશ્વાસ પ્રસ્તાવ હતો એ વખતે તેઓ સત્તાપક્ષ તરફ બેઠા હતા. એના ઉપરથી આરજેડીમાં તેમની બગાવતનો સ્પષ્ટ સંદેશ તેમણે બિહાર વિધાનસભાની અંદર જ આપી દીધો. જે ધારાસભ્ય તૂટ્યા છે એ ધારાસભ્યોની અંદર એક મહિલા ધારાસભ્ય નીલમ દેવી અને બે અન્ય ધારાસભ્યો ચેતન આનંદ અને પ્રહલાદ યાદવ. આ ત્રણેય ધારાસભ્યો જે જ્ઞાતિ સમીકરણો એમને લઈને ઊભા થાય છે એ જ્ઞાતિ સમીકરણો ખરેખર લાલુ પ્રસાદ યાદવ અને tejaswi yadav અને તેમની આખી પાર્ટી RJD માટે એક બહુ મોટો વિચારણીય મુદ્દો છે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી અને એના પછી આવનારી બિહાર વિધાનસભાની ચૂંટણી માટે. એનું સ્પષ્ટ કારણ છે, કારણ કે જે આરજેડીનું મત સમીકરણ છે એ મુસ્લિમ યાદવનું મત સમીકરણ છે, તેની સાથે તેમને ભૂમિહાર અને રાજપૂત સમુદાયના લોકોનો પણ ઘણો મોટો સાથ એ બિહારની અંદર મળતો રહ્યો છે અને આ પ્રભાવની અંદર આરજેડીને આ જ્ઞાતિઓમાંથી ઘણું મોટું સમર્થન મળ્યું છે અને તેને કારણે તેઓ વિપક્ષમાં હોવા છતાં પણ પોતાનો પ્રભાવ એ ધરાવે છે. કારણ કે ઘણા મોટા ગજાના માથાઓ, બાહુબલીઓ એ આરજેડીના અધ્યક્ષ લાલુ પ્રસાદ યાદવ સાથેની ઘનિષ્ઠતા ધરાવે છે અને એને કારણે આ જ્ઞાતિ સમીકરણો એ હંમેશા અહીંયા સચવાતા રહે છે. હવે બિહાર વિધાનસભામાં જે મહિલા ધારાસભ્ય છે કે જેમણે RJD છોડી અને બીજેપીમાં અથવા તો bjp જેડીયુની સરકારને સમર્થન જેમણે આપ્યું છે એ ધારાસભ્ય છે નીલમ દેવી. મોકામા બેઠક ઉપરથી તેઓ ધારાસભ્ય છે. ભૂમિહાર બિરાદરીમાં તેમની ઘણી મોટી અસર છે, ઘણું મોટું પ્રભુત્વ છે. તેમના પતિ આનંદસિંહ નો ભૂમિહાર સમુદાયમાં બહુ મોટો એક પ્રભાવ છે અને તેને કારણે ભૂમિહાર વોટર્સ એ RJD સાથે ઘણા મોટા પ્રમાણમાં જોડાયેલા હોવાનું માનવામાં આવતું હતું. આ સિવાય ચેતન આનંદ ચેતન આનંદ રાજપૂત સમુદાયમાંથી આવે છે અને તેમના પિતા આનંદ મોહન સિંહ, જેમનો રાજપૂત સમુદાયની અંદર ઘણો મોટો પ્રભાવ છે, ઘણું મોટું વર્ચસ્વ છે. ચેતન આનંદે જે પાટલી બદલી અને જે પોતાની સોશિયલ મીડિયા પોસ્ટ કરી, એ પોસ્ટની અંદર તેમણે પોતાના તેવર સ્પષ્ટ કરી દીધા અને તેમણે કહ્યું કે ઠાકુર કે કુવે મેં પાની બહોત હૈ. હવે આનો રેફરન્સ એવો છે કે RJD ના નેતા મનોજ ઝાએ રાજ્યસભામાં એક કવિતા વાંચી હતી અને એ કવિતા હતી ઠાકુર કા કુવા. આ ઠાકુર કા કુવા કવિતા બાદ ચેતન આનંદ અને આનંદ મોહન સિંહે બહુ આકરી પ્રતિક્રિયા આપી હતી. હવે તેમણે ફેસબુક ઉપર લખ્યું છે, ઠાકુર કે કુવે મેં પાની બહોત હૈ, સબકો પિલાના હૈ. આ જે પોસ્ટ છે તેનાથી સ્પષ્ટ થઈ જાય છે, બિહારમાં RJD ને આ પાણી પીવડાવવાની એમણે નક્કી કરી લીધું છે. રાજપૂતોનો એક જે વર્ગ છે બિહારની અંદર એ RJD ને બહુ મોટો ચૂંટણીમાં આઘાત કરી શકે છે અને તેમના મત સમીકરણો પર આની ઘણી મોટી અસર થવાની સંભાવના છે. ચેતન આનંદ એ રાજપૂત લોબી પર તેમના પિતા આનંદ મોહનના કારણે ઘણો મોટો પ્રભાવ ધરાવે છે. હવે વાત કરીએ RJD ના કોર વોટર યાદવોની, તો પ્રહલાદ યાદવ કે જેમણે RJD છોડી છે એ પોતે જ રાષ્ટ્રીય જનતા દળ એટલે કે RJD ના સંસ્થાપક સદસ્ય હતા. એમના જવાથી RJD ને ઘણું મોટું નુકસાન થવાની સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે, કારણ કે પ્રહલાદ યાદવ એ RJD ના સંસ્થાપક સદસ્ય હોવાની સાથે સાથે ત્રણ વખત ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, લખીસરાયના જિલ્લા અધ્યક્ષ પણ હતા. એમણે જ્યારે RJD થી અલગ લાઈન લીધી ત્યારે બધા ચોંકી ગયા હતા. યાદવ વોટરો જે છે એ લાલુ પ્રસાદ યાદવની જે પાર્ટી છે એનો કોર બેઝ છે. હવે પ્રહલાદ યાદવનું તૂટવું એ વાતનો સ્પષ્ટ સંકેત છે કે ભાજપની અંદર જે પ્રકારે મધ્યપ્રદેશમાં મોહન યાદવને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા અને એક પ્રકારે સંદેશ આપવામાં આવ્યો યાદવ સમુદાય જે યુપી, બિહાર, હરિયાણા, રાજસ્થાન સહિતના વિસ્તારોમાં છે, મધ્યપ્રદેશમાં એમને, અને આ સંદેશની સૌથી મોટી અસર એ બિહારમાં થઈ રહી હોવાનું માનવામાં આવે છે અને તેને કારણે પ્રહલાદ યાદવ એ RJD ને છોડી અને jdu bjp ની સરકારને ત્યાં સમર્થન આપ્યું હોય એવું માનવામાં આવે છે.